નમસ્કાર મિત્રો, ટૂંક સમયની અંદર ટેટ વન ટેટ ટુ ની પરીક્ષા આવી રહી છે, તો અને મોટાભાગની પરીક્ષામાં આ દાખલો પૂછાતો હોય છે ગણિતમાં. તો જોઈએ, નીચેના પૈકી કઈ સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય? નીચેની સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. મિત્રો, જો આવો દાખલો પૂછાય તો તમારે દરેક સંખ્યાને ત્રણ વડે ભાગાકાર કરો અને ત્યાર પછી તમને ખ્યાલ આવે કે આ જ આને આ સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય છે, પણ તેમાં ઘણો સમય જતો હોય છે. તો આપણે સૌ પ્રથમ ત્રણ થી માંડીને એક થી માંડીને અગિયાર બાર સુધીની ચાવી આપણને જનરલ આટલી ચાવી આપણને આવડતી હોય તો આવા દાખલા આપણે ઝડપથી શીખી શકીએ, ઝડપથી એનો જવાબ આપી શકીએ છીએ અને આપણી સમયની બચત થાય છે. તો અહીંયા આપણને ત્રણ વડે નિશેષ ભાગી શકાય, તો ત્રણની ચાવી ત્રણની ચાવી છે જે અંકનો જે સંખ્યાનો સરવાળો સરવાળો સરવાળાને ત્રણના પાડામાં આવતું હોય કા એને નીચે નિશેષ ભાગી શકાય એવી સંખ્યાને ત્રણ વડે આપણે નિશેષ ભાગી શકાય. તો અહીંયા જોઈએ તો પહેલી સંખ્યાનો સરવાળો કરો, બીજી સંખ્યાનો સરવાળો કરો, ત્રીજી સંખ્યાનો સરવાળો કરો અને ચોથી સંખ્યાનો સરવાળો કરો. જો આપણે ત્રણ વડે એની સંખ્યા જે સરવાળો આવશે એ ત્રણની પાડામાં આવશે અથવા ત્રણ વડે નિશેષ ભાગી શકાય તો આપણે એ સંખ્યાને નિશેષ ભાગી શકાય. નવ ને ત્રણ બાર, અઢાર, બાવીસ, બાવીસ ને નવ એકત્રીસ. તો આ સંખ્યાને નિશેષ ભાગી શકાય નહીં. આઠ ને છ ચૌદ, ચૌદ, અઢાર, બાવીસ ને સત્યાવીસ. તો આ સત્યાવીસ સંખ્યા ઈ ત્રણના પાડામાં આવે છે. તો આપણે આ સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય એવી રીતે તમે નીચેની બે સંખ્યા ચેક કરજો, એમાં ક્યાંય ત્રણ વડે ભાગી શકાશે નહીં. તો આ દાખલામાં જવાબ આવશે બી. તો આવા દાખલા જોતા રહેજો, ફોલો કરતા રહેજો.